લીધા છે ભાઈ જીરા મસાલાના ચા છ કાર્ટૂન લીધા. તો ત્યાં કેમ છે, મજામાં? પણ સારું ભાઈ, હા
વીસ કિલો કેળા છે, પચીસ કેરેટ છે.
એમ એમ
કેવડો આપણે સો કિલો આજ લઈ આવ્યા.
એમ
સોળા તું કેટલી પાંચ પાંચ છ કેરેટ તો તું લઈ આવ્યો.
હા,
આપણે બાલાજીને પડી ગયા
સીધે બાલાજીનો જ કા Hello everyone, welcome back to Mayur Bansi family Vlog.
આખા આખા એ જ દેવાના.
જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો ભાઈ આજે છે શ્રાવણ મહિનો સોમવાર અને અમે કઈ રાતે આવી ગયા હતા પાયલબેન ને બધા, અને કાલે એટલી ઘડી બેઠા ને રાતે બે વાગ્યા સુધી કે વિડીયો ઉતારવાનો ટાઈમ જ નહોતો. ભાવનાબેન ને પાછા ઘરે આવ્યા હતા. તો ભાઈ બહુ મજા આવી જન્માષ્ટમીમાં, બધા વેકેશનમાં આવ્યા તો, અને ઘણાની બહુ મસ્ત કોમેન્ટ છે, બધાને દિલથી thank you. તો ભાઈ અત્યારે આપણે મિહિરભાઈ હે હે ને માણેકવાડા આપણે સ્ટોલ નાખ્યો છે, તો ત્યાં જવાનું છે એની મુલાકાતે. ત્યાં અત્યારે એણે કેળા વેફર આપણે કેળા રાખ્યા છે, પછી ચા રાખ્યો છે, ચેવડો રાખ્યો છે કે જે હાલીને આવે એ લોકોને ધરારથી લોકો ત્યાં નાસ્તો કરાવે. તો ત્યાં આપણે વિઝિટ કરી ફટાફટ આપણે નીકળી જાય બામાવાડા. અને ત્યાં શું કહેવાય, બધા રાહ જોઈ છે, હજી કલી છે, માયરા છે, તો ચાલો ફટાફટ નીકળીએ. આપણે પહોંચી ગયા છે માણેકવાડા, પહોંચવા આવ્યા ટૂંકમાં. અને આપણે લીધા છે એમને એમ તો ખાલી હાથે તો ત્યાં ન જવાય, તો લીધા છે ભાઈ જીરા મસાલાના ચા છ કાર્ટૂન લીધા. તો ત્યાં જઈ અને થોડીક વાર બધાને મળીએ, બેસીએ અને મિહિરભાઈનું કામ જોઈએ તો કે એ સેવાનું કામ બહુ કરે. એ રહે છે અમદાવાદ મિહિર, અને દર સોમવારે આવે અને લગભગ અઠવાડિયામાં એક બે વાર તો આવક જાવક કરે. તો ચલો મિહિરને પણ મળીએ. જો કે હમણાં આપણે મળ્યા હતા જુનાગઢ, યશનો ખાસ ફ્રેન્ડ છે. તો સારું કહેવાય ભાઈ કે એટલું કરવું બહુ અઘરું છે. તો ચાલો ફટાફટ ત્યાં જઈને મળી અને બધા ઘરે પણ રાહ જોઈ છે. માણેકવાડા ટ્રાફિક જો ભાઈ, કેટલી બધી ટ્રાફિક છે. આ મંદિર છે માલ બાપાનું, ટ્રાફિક જો બાજુ મેળો હોય છે જો. તો કે આ આવી ગયો ભાઈ મિહિરભાઈનો સ્ટોલ, ટ્રાફિક જો તમે. તો ભાઈ આ છે મિહિરભાઈનો સ્ટોલ અને બધી જ છે, કેળા છે, ચેવડો છે અને ચા, અને જેટલા પણ હાલીને આવે. અને અમુક તો ભાઈ રિક્ષામાંથી સીધા અહીંયા જ ઉતરી અને ઓલું નાસ્તો કરીને જાય. તો ભાઈ બહુ કહેવાય. હમણાં હમણાં મિહિરભાઈને પણ મળીએ. અને એ લોકો કેટલા, એની ટીમ દસ જણાની ટીમ છે ત્યારે આ બધું થાય, બાકી તો અશક્ય છે. એટલે પચીસ કાર્ટૂન ટ્રાફિક છે આજે. આજે છેલ્લો સોમવાર એના હિસાબે. અને આ છે ભાઈ મિહિર, એને ઓળખો જ છો તમે, વાઈફ પણ છે. અને ખાલી ટ્રાફિક જો ભાઈ. ઓકે
રાજ્યવાસ.
થઈ ગયા મધ્યપ્રદેશમાં ઉતારો આવ્યો.
હા, કેમ છે, મજામાં?
પ્રણામ પ્રણામ મારા બાપ, પ્રણામ.
પણ હારો ભાઈ, હારો ભાઈ, તમે પણ સેવાનું કાર્ય કર્યું હો.
હા, બસ આ વર્ષે પેલું વખત છે તો હું ટ્રાય કરીએ એમ.
એમ કેટલી વાર અમદાવાદ થી ધક્કા થયા?
હા, આ મહિને આ મહિને આ ચોથો
કેટલા, ચોથો કે પાંચમો?
ચોથો કે પાંચમો ધક્કો છે.
કેમ છો? વાહ, તમે પણ સારું કાર્ય કર્યું સેવાનો. અમદાવાદ થી ધક્કા ધક્કા.
હા, મેં હે યશને કીધું તું કે હું આવી જઈશ, મને કે હવે નહીં મેળ આવે, કે હું કાલે આવીશ.
યશ તું આવ્યો ને યશ અહીંયા. હા એમ, વાહ રે વાહ.
પણ ત્રણ સોમવાર આવી ગયો એટલે વાંધો નહીં.
હા ના ના, એ આવ્યો તો એટલે હું એક જ સોમવાર નહોતો, એટલે હું આજ આવી જાઉં હવે.
હું નહોતો સોમવાર આવ્યો ને એટલે આ
છેલ્લા સોમવાર લાભ લીધો.
સારું થી આવી ગયો, બાકી તને બોયકોટ કરવાનો.
ટ્રાફિક પણ બહુ છે આજે. હા
હજી હજી તો બપોર હે ને, સાંજ સાંજ થવા દે.
એમ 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 તો અત્યારે આ છેલ્લા સોમવાર બહુ પબ્લિક ટૂંકમાં હાલીને આવે એમ.
સાંજના હે ને મારા બાપા મેળો ભરે એટલે એ પબ્લિક બહુ આવે. આપણે માની લેને આ આ ચોથો સોમવાર છે, ત્રણ સોમવાર આ કેળા હે ને વીસ કિલો કેળા હે, પચીસ કેરેટ છે, બરોબર.
હા હા એમ એમ
કેવડો આપણે સો કિલો જ લઈ આવ્યા.
એમ
હા, અને ચા તું સોળા લઈ આવ્યો, બરાબર. સોળા તું કેટલી પાંચ પાંચ છ કેરેટ તો તું લઈ આવ્યો.
હા
અને સાંજના શરબત રાખીએ, પછી સાંજના બપોર થાય તો કેળા પૂરા થઈ જાય.
એમ એમ.
બપોર હું હમણાં એક થાય તો સફાઈ થઈ જાય.
પણ એમાં શું છે, હાલવા વાળા કરતા અમુક તો રિક્ષા
આ જોની આમ જોની પાસે
જા ભાઈ, રિક્ષા વાળા ને.
પેલા બે સોમવાર
હા
પેલા બે સોમવાર નવું હતું ને એટલે બધાને ઉભા રાખતા હતા.
હા એમ.
હવે તો બસો આ લોકો ઉતારતા.
ઓહો, એટલે ઈ થોડોક અઘરું થાય, બાકી હાલીને આવતો એના માટે ટૂંકમાં.
જેમ જેમ ખબર પડી ને કે ભાઈ આમાં પેલા મારા બોર્ડે મારી દેવો હતો કે બીજો આપણો કઈ બોર્ડ નહીં, પણ ફક્ત પદયાત્રીઓ માટે એવો બોર્ડ માર્યો હોય ને તોય વ્યવસ્થિત આવી જાય.
હા એ હા, ખરેખર સાચી વાત છે. હા એમાં હું થાય, બીજા સમજે તો થાય.
સમજે તો નહીં કરે, થેલીમાં ભરી ભરીને લઈ જાય, ચેવડો લઈ જાય કે મારો દીકરો છે આમ તેમ. રિક્ષા ઉતારે. પેલા તો એવી સેવા હતી કે આ રિક્ષા ઉભી રાખે ને આપણે ત્યાં દેવાના.
વાહ, થઈ ગયા.
આવી જાય આ બાજુ.
હા તો ભાઈ જો એની દસ જણાની ટીમ છે ત્યારે આ બધું થાય, એમને એમ તો ન થાય.
આ સોડા અમારા કાનાભાઈ લઈ ભાઈ ના પાડતો તો જાય ગરમા ગરમ ચા.
ના પાડતો પણ હું ધરારથી
આજુ
જો નાખેલી મસ્ત ચા હે. કેટલા સો કિલો લઈ આવ્યો કે ઘટે કે નહીં?
આજે તો લાગે છે કે ઘટશે, એમ સાડા આઠ જેવું થઈ ગયું.
એમ એમ
બાકી બધા સ્ટોલ નું કેવું છે, સાંજના ત્રણ ચાર વાગે પૂરું થઈ જાય. આપણે સાંજના સાત વાગ્યા સુધી હોય, આરતી થાય ને પછી આવી જાય.
એમ ચા હોય
આપણે બાલાજીને પડી ગયા, આખા આખા એ જ દેવાના.
સીધે બાલાજી નો જ કે? વાહ રે વાહ.
અને હજી
અને ભાઈ જો છોકરાઓ એની મોજ કરે, જો કેળા જેમ લેવા હોય એમ લઈ લે બધા. અને ખરેખર આ એક મજા છે હો.
ફ્રેશ કેળા ઇન શોર્ટ સવારે જ ઉતરેલા બધે
એમ જો કેળા ખાલી જો હમણાં આપણે પણ ટેસ્ટ કરીએ. ફ્રેશે ફ્રેશ માલ છે. પચીસ કેરેટ લઈ આવ્યો.
પચીસ કેરેટ, પંદર પંદર થી સત્તર કિલો કેરેટ.
પચીસ કેરેટ એમ ક્યાં કેશોદ થી લીધા કે જુનાગઢ થી? કેશોદ થી.
આ ભાઈ છે ને એ છેલ્લા બે ત્રણ વર્ષથી કરતા હતા.
હા એમ
હા, પણ આ વખતે એને મેળ નતો આવતો એટલે કેળા એ લોકો લઈ આવે. એ કે કેળા બે ત્રણ અમારી ટીમ નથી, એ કે કેળા મારે એટલા હોય તો શું કરવું એમ.
હા.
હું કહું વહી આવજો, અહીંયા રાખી દેજો.
અને કેળા, ચેવડો અને બધા સારી સેવાનું કાર્ય ચાલુ છે હો.
સેવાનું કાર્ય કરવું છે, દાદાની પહેલા તો કૃપા, એની કૃપા હોય ને તો જ કાંઈ થાય નહીં.
હા સો ટકા. હા બાકી અઘરું છે બધું.
બસ, બાકી તો જો પૈસા હોય છતાં પણ વાપરી શકાતા નથી.
હા
અને આ ખરેખર તો ભગવાને આપણને જે કાંઈ આપ્યું એમાંથી પણ આપણે કંઈક દસમો ભાગ કે બે ટકા કે પાંચ ટકા કાઢવા જોઈએ.
હા હા દસમો ભાગ. હા હા
અને આ ઈશ્વરની કૃપા છે, ભગવાને આપ્યું છે, વાપરીએ છીએ, બરાબર.
બાકી આ ખરેખર લાવો છે એમાં આજે લેવો હોય બાકી
આ લાવો. અને આપણા ભાગવતમાં કીધું છે કે તમે ગમે એટલું દાન કરો પણ જે અન્નદાન છે ને, અન્નદાન સિવાય બીજું કોઈ શ્રેષ્ઠ દાન નથી.
હમ એ તો સો ટકા.
ગમે એટલા રૂપિયા આપો, રૂપિયાથી પેટ નથી ભરાતું, છતાં થોડું ખાય ને ઓટકાર આવે ને, એના જે એના જે આંતરિકના જે આશીર્વાદ મળે ને એ શ્રેષ્ઠ છે.
હા સો ટકા એ જ મેન છે.
અને આપણે તો ભગવાને કહે કે આવી અમને સદબુદ્ધિ અને શક્તિ આપે, આવું અમે કાર્ય કરી શકીએ.
વાહ વાહ સો ટકા સો ટકા.
એ આ બાપાની કૃપા છે અમને.
શું કે બાકી મિહિરભાઈ શાંતિ?
બસ જો આ બસ જે જે લોકો છે ઇન શોર્ટ, આપણે તો ઠીક છે કે જે કરીએ એ કરીએ, પણ જે સાચી સેવા કરી એ આ લોકો છે.
તો ભાઈ આખી ટીમ છે એ લોકોની ભાઈ, એટલા જણા. હા એમ
સવારથી સાંજ સુધી લઈને ઊભું, કઈ વસ્તુ ગામમાં લેવા જ આવી, આવા તડકીમાં બધીને આવકારો દઈને બોલાવવો, આમાંથી કોઈ હલે એમ નથી.
હા
સવારથી સાંજ. બાકી ઘરે તમે કહો ને કે માંથી ગ્લાસ લેવા જવાનો, એ નહીં, આ બધી છે.
નો નો મને ખ્યાલ છે, ખ્યાલ છે બધો સો ટકા. એમ હું બધાને ઓળખું છું અને અમારા ફેમિલી જેવા રિલેશન છે. કેમ છો મજામાં? એટલે
બસ ત્યારથી ઇન શોર્ટ મામાનું આવું થયું ને, એની પાછળ હેતુ એવો છે કે જેટલા માણસો ઇન શોર્ટ આપણે ખવડાવી શકીએ એ.
હા હા ખવડાવી શકે એમ. બાકી મિહિરના જે વાઇફ છે એ લોકો બહુ પૈસાવાળા છે અને આ રીતે કરવું બહુ અઘરું છે, પણ એ લોકો હાવ ડાઉન ટુ કે એ લોકોને બહુ મજા આવે એમ આવી સેવા કરવા માટે
બસ એ એના બપોરની બપોર પછી આવે દર સોમવારે.
એમ. અને ભાઈ હા ભાગશાળી એ છે, હું આગળ એક ક્લિપ મૂકી આના પછી કે મહાદેવ દાદા.
હા, બસ ગયા સોમવારે અહીંથી નીકળતા હતા એ, તો એ જોઈ ગયા કે નહીં સ્ટોલ છે, ત્યાંથી રિવર્સ મારીને ઇન શોર્ટ આવ્યા પાછા.
હા
બસ એટલી એટલી કૃપા ફૈલી આપણને, એટલું પૂગ્યું બસ.
હા એ હું મૂકીશ સો ટકા એમ. એટલે.
ભગવાન નોંધ તો કરે. તો ભાઈ જો ટ્રાફિક તમે ખાલી જો, અને બહુ બધી વસ્તુ પણ સારી છે, બાલાજીની છે, કેળા છે, ફ્રેશે ફ્રેશ અને ચા, એટલે એ લોકો ખરેખર દિલથી મહેનત કરે એમ.
સાંજે હજી બરફ આવે છે. હા, એટલે સાંજે શરબત આપશું.
સાંજે શરબત, આજે તડકોય બહુ હો
ચા ચા ને કેન્સલ થઈ જાય, કેમ કે પછી ચેવડો અને ચા ના હાલે, ચેવડો ને શરબત આપશું.
એમ, બાર વાગ્યા પછી. હા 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 એમ, વાહ.
એટલે એ સાંજે આવી જાય.
તો ભાઈ ખરેખર
તું સોડા લઈ આવ્યો એ
મિહિરભાઈ માટે બહુ સારું કહેવાય કે સો ટકા એમ અઘરું છે.
બહુ તકલીફ. આડાની ઝાલ નાખતા જાય, ગમે ત્યાં ફેંકતા જાય.
એ એક થોડુંક સમજે ને તો મજા આવે થોડુંક એમ.
બહુ
તો ભાઈ અત્યારે જો બાપા છત્રી લઈને આવ્યા તડકાના હિસાબે. આ કામ સારું ભાઈ, હાલવાની પણ મજા આવે, થાક પણ ન લાગે. ચાલો ભાઈ, તો આપણે મિહિરભાઈના સ્ટોલેથી નીકળી જઈએ અને અત્યારે વાગી ગયો છે એક, અને ટ્રાફિક થોડીક ઓછી થઈ અને બપોર પછી તો બહુ ટ્રાફિક હોય અને બપોર પછી શરબત ને એ બધું હોય. તો આપણે જો ટાઈમ મળશે પાછા આવશું, કેશોદ કામ છે તો. મિહિરભાઈ મળીએ.
મળું ભાઈ મયુરભાઈ, મળીએ.
હા હાલ આવજો.
ગરીબના નેણે પધારવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
બસ હવે એ તો રહેવા દ્યો.
અને કઈ ભૂલચૂક થયો તો માફ કરજો.
એ બાપા બાપા હાલ આવજે. હા હાલ ભાઈ આવજે જીગર.
હાલો મયુરભાઈ.
નાનું તું કોઈ
જો આ આ નાની બ્લોગર જોઈ લ્યો કેમ ઉતારે વિડીયો. મન તું પૂછ કે તું શું કરે?
તું કોઈ તું કોઈ તું
ભાઈ આના
તાવ
ઉતાર ઉતાર બધીને કલીને પૂછ તું શું કરે મમ્મી.
મમ્મા તમે
આમ વિડીયો રાખ હરખો, મોબાઈલ રાખ.
હું વેફર ખાઉં.
તું કોકા
હા આને આને હે ને ચેનલ બનાવીને એક એક ચેનલ.
હે, ચેનલ બનાવી નાખું.
હા હા માયરા તારે બનાવી ને ચેનલ. હા પછી હું કઈ રીતે વિડીયો ઉતારવાનો બોલ કે મામુ શું કરો?
મામુ તું કોબા
હું બસ બેઠો છું.
બેટા.
હા.